એવું માનવામાં આવે છે કે દરેક વ્યક્તિએ દરરોજ આઠ ગ્લાસ પાણી પીવું જોઈએ. આનાથી શરીર હાઇડ્રેટ રહે છે અને શરીરમાં પાણીની અછતને કારણે થતી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. પરંતુ શું આપણે બધાએ ખરેખર દરરોજ આઠ ગ્લાસ પાણી પીવાની જરૂર છે? ચાલો જાણીએ કે આમાં કેટલું સત્ય છે. અમુક વર્ષો પહેલાં ફૂડ એન્ડ ન્યુટ્રિશન બોર્ડે લોકોને દરરોજ લગભગ અઢી લીટર પાણી પીવાની સલાહ આપી હતી. આ આજ સુધી અનુસરવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં અનુસરવામાં આવે છે. જો કે બહુ ઓછા લોકો જાણે છે કે આ લોકપ્રિય વિચારની સાથે બીજી એક વાત પણ પ્રકાશિત થઈ હતી. વાત એ હતી કે વ્યક્તિએ અઢી લીટર પ્રવાહીનું સેવન કરવું જોઈએ, પરંતુ તેનો મોટો ભાગ લોકો તેમના દૈનિક આહારમાંથી મેળવે છે, જેમાં શાકભાજી, રસ, ફળોનો સમાવેશ થાય છે. વ્યક્તિએ દરરોજ કેટલું પાણી પીવું જોઈએ તે તેની જીવનશૈલી, ખાવાની આદતો વગેરે પર આધાર રાખે છે. આ મુજબ પાણીનું સેવન ઓછું કરવું જોઈએ કે વધારવું જોઈએ? જે લોકો ખૂબ કસરત અને શારીરિક શ્રમ કરે છે તેમના માટે દરરોજ અઢી લીટર પાણી પૂરતું નથી. આનું કારણ એ છે કે આ પ્રવૃત્તિઓથી વધુ પડતો પરસેવો થાય છે, જે શરીરમાં હાઇડ્રેશનનું સ્તર ઘટાડે છે. આવી સ્થિતિમાં તેમણે કસરત ન કરતા લોકો કરતાં વધુ પાણી પીવું જોઈએ. ગરમ અને ભેજવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે પણ દરરોજ આઠ ગ્લાસ પાણી પીવું પૂરતું નથી, કારણ કે આ હવામાનને કારણે તેમનું શરીર ઝડપથી ડિહાઇડ્રેટ થઈ જાય છે. આ જ કારણ છે કે તેમણે રસ, સાદા પાણી, ફળો વગેરેની મદદથી વધુ પ્રવાહીનું સેવન જાળવી રાખવું જોઈએ. ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીઓને અન્ય કરતાં વધુ પ્રવાહી પીવાની સલાહ આપવામાં આવે છે. આ સલાહ ડૉક્ટર માતા અને તેના ગર્ભમાં ઉછરતા બાળકના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આપે છે. જો તમે ફળો, રસ અને શાકભાજીથી ભરપૂર સ્વસ્થ આહારનું પાલન કરતા હો તો તમારે આઠ ગ્લાસ સાદું પાણી પીવાની જરૂર નથી, કારણ કે જરૂરી પ્રવાહીનો મોટો ભાગ ખોરાક દ્વારા જ તમારા શરીરમાં પહોંચી જાય છે. જે લોકો ઓફિસમાં બેસીને કામ કરતા હોય છે તેવા લોકોની શારીરિક પ્રવૃત્તિ ઓછી હોય છે, તેથી તેમની પાણીની જરૂરિયાત થોડી ઓછી હોઈ શકે છે. પરંતુ તેમ છતાં શરીરના સામાન્ય કાર્યો યોગ્ય રીતે ચાલુ રહે તે માટે આઠ દસ ગ્લાસ પાણી પીવું જરૂરી છે. ઉનાળામાં આપણને ખૂબ પરસેવો થાય છે, જેના કારણે શરીરમાં પાણીની ઉણપ થઈ શકે છે. તેથી આ ઋતુમાં સામાન્ય કરતાં વધુ પાણી પીવું જોઈએ. ઉનાળાના દિવસોમાં દસ પંદર ગ્લાસ પાણીની જરૂર પડી શકે છે. શિયાળામાં આપણને પરસેવો થતો નથી, તેથી આપણને ઘણીવાર તરસ ઓછી લાગે છે. પરંતુ આનો અર્થ એ નથી કે પાણીની જરૂરિયાત ઓછી થાય છે. શિયાળામાં પણ ઓછામાં ઓછું આઠ દસ ગ્લાસ પાણી પીવું જોઈએ, જેથી શરીર હાઇડ્રેટ રહે અને ચયાપચય સામાન્ય રહે. વરસાદની ઋતુમાં ભેજ વધારે હોવાથી પરસેવો ઓછો થાય છે, પરંતુ હવામાં ભેજ શરીરને ડિહાઇડ્રેટ કરી શકે છે. તેથી આ ઋતુમાં પણ આઠ દસ ગ્લાસ પાણી જરૂરી છે. બાળકોને દિવસમાં એકથી પોણા બે લીટર જેટલું પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. તેની સામે પુખ્ત વયના લોકોએ દિવસ દરમિયાન ઓછામાં ઓછું બેથી ત્રણ લીટર પાણી પીવું જોઈએ.
તાવ, ઉલટી અને ઝાડા જેવી કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓમાં વધુ પાણી પીવાની પણ સલાહ આપવામાં આવે છે. આનું કારણ એ છે કે આવી પરિસ્થિતિઓમાં તમારું શરીર વધારાનું પ્રવાહી ગુમાવે છે, જેના કારણે ડિહાઇડ્રેશન થાય છે. આવી સ્થિતિમાં ત્રણ ચાર લીટર પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. કેટલાક લોકો ચા, કોફી અને જ્યુસ વધારે પીવે છે અને એમ વિચારે છે કે તે પાણીયુક્ત છે. વાસ્તવમાં તેમાં હાજર કેફીન અને ખાંડ પેશાબનું વધુ પડતું વિસર્જન કરે છે, જે ડિહાઇડ્રેશન તરફ દોરી જાય છે. સરળ ભાષામાં સમજીએ તો તમે તમારા શરીરની સાંભળો. જ્યારે તરસ લાગે ત્યારે પાણી પીવો અને જ્યારે તરસ ન લાગે ત્યારે પાણી ન પીવો. ઉનાળાની ઋતુમાં થોડું વધુ પાણી પીવાનો આગ્રહ રાખો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.